Rajkot બાર એસોસિએશનની ચૂંટણીમાં માહોલ ગરમાયો. સંદીપ વેકરિયાનું સભ્યપદ રદ કરવાનો મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો. સમરસ પેનલના ઉમેદવાર સંદીપ વેકરિયાનું સભ્યપદ રદ કરાયું હતું. હાઈકોર્ટે બીસીસીઆઈના સસ્પેન્શન પર વચગાળાનો સ્ટે આપ્યો. બીસીઆઈ દ્વારા સભ્યપદ રદ કરવા મામલે આવતીકાલ સુધી સ્ટે. વધુ સુનાવણી આવતીકાલે હાથ ધરાશે. તો બાર એસોસિએશનમાં ચાલતો જૂથવાદ ચૂંટણીમાં સ્પષ્ટ જોવા મળ્યો. ભાજપ સાથે જોડાયેલ બંને પેનલ સામે મેદાને ઉતર્યા છે અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, આ ચૂંટણીને લઈ અપડેટ શું છે?
ચોક્કસપણે જે રીતના ભાજપના જ બે જૂથો છે તે Rajkot બાર એસોસિએશનની અંદર આમને સામને ઉતર્યા છે. એક છે ભાજપ પ્રેરિત જે સમરસ પેનલ છે, તેમાં સંદીપ વેકરિયા છે, તેમણે દાવેદારી કરી છે. જોકે તેમની સામે એની પેનલ દ્વારા જે તે સમયે બાર એસોસિએશનની કમિટી હતી તેમણે તેમનું સભ્યપદ રદ કર્યું હતું અને આખો મામલો gujarat બાર કાઉન્સિલ સુધી પહોંચ્યો હતો અને gujarat બાર કાઉન્સિલ દ્વારા આ તેમનું સસ્પેન્શન છે તે યથાવત રાખવામાં હતું. ત્યારબાદ આ મામલો બીસીઆઈ એટલે કે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા સુધી પહોંચ્યો હતો અને તેમનું સભ્યપદ યથાવત રાખવાની વાત કરી હતી. જોકે ત્યારબાદ ફરીથી આ સસ્પેન્શન છે તે રદ કરવાની આખી કવાયતો શરૂ થઈ હતી અને અંતે રદ થતા હાઈકોર્ટના દ્વાર ખખડાવવામાં આવ્યા છે. આગામી 10 તારીખ સુધી તેમનું સભ્યપદ યથાવત રાખવાની વાત છે તે વચગાળાનો હુકમ એટલે કે સ્ટે આપવામાં આવ્યો છે. 10 તારીખે હાઈકોર્ટની અંદર વધુ સુનાવણી છે તે હાથ ધરવામાં આવશે. સૌથી મોટો સવાલ છે કે Rajkot બાર એસોસિએશનની અંદર
જી રહીમ. જી જી
જે દાવા થઈ રહ્યા છે, ભાજપના જે બે જૂથો છે તે આમને સામને લડત કરી રહ્યા છે અને Rajkot બાર એસોસિએશન અગાઉ પણ વિવાદોમાં આવી ચૂક્યું છે. એટલે કહી શકાય કે જે રીતના ચૂંટણીનો માહોલ Rajkot બાર એસોસિએશનમાં જામ્યો છે, દાવા દાવો કરવામાં આવી રહ્યા છે, ત્યારે આગામી 10 તારીખે સૌ કોઈની નજર છે કે સંદીપ વેકરિયા છે તેમનું સભ્યપદ યથાવત રહેશે કે સસ્પેન્શન થશે. જો સસ્પેન્ડ થશે તો પછી આરબીએ પેનલને મોટો લાભ થાય તેવી શક્યતાઓ છે તે હાલ સેવાઈ રહી છે. જી ધ્રુવિશા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.